This song dedicate for my all friend. હું ભૂંડો લાગ્યો કેમ કે મારી પાસે ગાડી નથી ને હું ગળી ગયો પાર્કિંગમાં. ગીતને ઇંગ્લિશમાં ગાઉં, ઇંગ્લિશમાં શું કહેવાય? અપર વાદળ, અરે સોરી, વાદળ તો ગુજરાતી છે. Hello friends, I am going to the my work out and then I am eating. Look at this, look at this, this is my helmet, look at this guy. 253 subscriber complete થઈ ગયા છે, એની ખુશીમાં ભાઈ ચા પી આવ્યા છે અમે. અને અત્યારે ઠેઠ નોટિસ થયું, બોલો કે મારો શર્ટ ફાટલો છે.
ભાઈ, સબસ્ક્રાઇબ કરો, લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો.
ગુડ મોર્નિંગ દોસ્તો અને રામ રામ મંડળીને સ્વાગત છે તમારું મારા નવા એક વિડીયો વ્લોગની અંદર. હું પાર્કિંગમાં શું કરું છું? મારી પાસે તો ગાડી નથી ને.
શાબાશ.
યાર, ગજબ ભૂંડો લાગ્યો હવે હવાર હવારમાં તમારે યાર. હવે કટ કરવું નથી વિડીયોમાં. મારી પાસે ગાડી નથી ને, બોલો હું પાર્કિંગમાં ગળી ગયો. ભાઈ, સવારના વાગી ગયા છે 8 અને હું જાઉં છું હવે કામ પર. This song dedicate for my all friend. હવે પાછા કમેન્ટ ન કરતા હો કે ગાડી વગરના ધોડાવ્યા. આઈ એમ સસ્તા બ્લોગર.
ચૂપ કર બે કુત્તે.
ભાઈ, હું આજનો વ્લોગ ઇંગ્લિશમાં કરું, ઇંગ્લિશમાં. પણ તમને હું કામ પૂછું છું? આ વ્લોગ તો કાલે અપલોડ કરીને હું ત્યાં તો વ્લોગ શૂટ થઈ ગયો છે, તો ઇંગ્લિશ ને ગુજરાતી. હવે આગલો વ્લોગ ઇંગ્લિશમાં કરું કે ન કરું, મને કમેન્ટ કરી દેજો. ભાઈ, તમને મારા વિડીયોમાં નીચે એક બટન દેખાય સબસ્ક્રાઇબ લખેલું, તો દબાવો ને ભાઈ, દબાવી દેજો હો ભાઈ, દબાવી દેજો. ઉપર આભને નીચે ધરતી.
हैं? ये क्या हो गया? ये क्या सुन रहा हूँ मैं?
આગલી ગીતને ઇંગ્લિશમાં ગાઓ, ઇંગ્લિશમાં શું કહેવાય? અપર વાદળ, અરે સોરી, વાદળ તો ગુજરાતી છે કે ઇંગ્લિશમાં એને કહેવાય કે કુલ્ડ અબવ ને અર્થ બિલો, એવું જ કંઈક આવે કે.
નહીં.
Hello friends, I am going to the my work out and then I am eating પેટ ભરામણી. સોરી ભાઈ, વધી જાય, ઇંગ્લિશ આવડતું નથી. હાલો દોસ્તો, ભાઈ આપણે થઈ ગયા છે બપોરના 1 વાગી ગયા છે અને હવે કામથી જાય છે બપોરનું ભોજન કરવા, અને ભોજન કરીને પછી પાછું જવાનું છે એક જગ્યાએ બહાર. મળું તમને હમણાં પાછો ભોજન કરીને. I am arresting you all people and all my friend and all my subscriber. Why? Because you are not subscribe my channel and not share your all friend this my channel. So I am arresting you.
જમીને આવી ગયા છીએ હોસ્પિટલથી હવે જવાનું છે મારે એક જગ્યાએ બહાર કામથી, તો એની પહેલાં હું પહેલાં હેલ્મેટ પહેરી લઉં અને જ્યાં જવાનું છે ત્યાં તમને ડાયરેક્ટ મળું, બરોબર? તો મિત્રો, હું આવી ગયો છું અત્યારે સિવિલ હોસ્પિટલ. જરીક થોડોક કાગળ એના કામ હતા ને થોડું પર્સનલ કામ હતું, એના માટે હું આવ્યો છું. પણ આજે કોને ખબર માહોલ કંઈક હોસ્પિટલમાં અલગ જ છે. મતલબ આજ કોઈ પેશન્ટ નથી દેખાતું એ સરકારી હોસ્પિટલમાં, ને કે સરકારી હોસ્પિટલમાં છે ને પેશન્ટનો તમને ઢગલો ને ઢગલો જોવા મળે. ભલે આજ કંઈ છે જ નહીં, બોલો પેશન્ટ કે એવું કંઈ. એ જો તમે, મસ્ત મજાનું બધું છે.
A few inches later.
ભાઈ, આપણું કામ પણ પતી ગયું છે, ધક્કો ફેલ કે મતલબ કાંઈ હતું જ નહીં કામમાં, તો આવવું પડ્યું હતું, પણ વાંધો નહીં. હવે બીક એ છે કે ભાઈ અત્યારે હેલ્મેટની ચાલે છે કટોકટી, મતલબ હેલ્મેટ બહાર મૂકીને આવવું સેફ નથી. હવે જોઈ પહેલાં આપણું હેલ્મેટ હોય ને તો સારું પહેલાં તો. Look at this guys, look at this, look at this, this is my helmet, look at this guy. Helmet કશે બી નહીં ગયું ભાઈ, હેલ્મેટ આપણું સેફ જ છે એકદમ. ભાઈ, પતી ગયું છે સિવિલમાં હવે કામ અને હવે જઈએ પાછા આપણા કામ ઉપર. ને સિવિલમાં ભાઈ આજે પહેલી વખત મને જોઈને નવીન લાગે હોસ્પિટલમાં કે આજે કોઈ પેશન્ટ જ નથી સિવિલમાં. એટલે તમે જો નગર જો આ ગેટ છે ને, અંદર જવામાં ટ્રાફિક હોય, આવવામાં ટ્રાફિક હોય, પછી રસ્તામાં ટ્રાફિક હોય, બધે ટ્રાફિક જ હોય. જો આજ તમને લિમિટેડ માણસ દેખાય છે, બધું લિમિટેડ, હાવ એટલે હાવ લિમિટેડ. નકર તમને પેશન્ટનો ઢગલો ને ઢગલો સિવિલમાં હોય. બોલો આજ કારણ શું છે ખબર નહીં, આજે શું કામ પેશન્ટ નથી એ કાંઈ ખબર નથી. આજે ભાઈ ફાઇનલી બધું કામ પતાવીને હવે છે ને ભૂખ લાગી છે તો ભૂખ ખાઈ લઈએ, થોડુંક ભૂખ લાગે એટલે. પણ ખાવાનું શું ખબર ભાઈ, હેલ્ધી જ ખાવાનું, ફ્રૂટ ખાવાનું ને એવું બધું ખાવાનું, બાકીનું બધું બહારનું નહીં ખાવાનું, હેલ્ધી ખાવાનું, હેલ્ધી.
कैसा लगा मेरा मजाक?
કેમ છો મિત્રો?
એકદમ બસ એકદમ મજામાં.
પરેશભાઈની ચેનલમાં તમારું સ્વાગત છે.
સ્વાગત તો સવારથી થઈ ગયું, હું વાત કરતો અત્યારે.
હા, તો આ વખતે હું પાછી હારે આવ્યો ને, સવારે હું નહોતો ને હારે.
I am work out and then home and then bike laving and then
ઘર ભેગું થાને ભાઈ.
અરે પણ એક નંબર ઇંગ્લિશ અમારા પરેશભાઈ નું, કઈ ઘટે નહીં.
આમ હોય.
ઓકે, હવે મને હજી એંગલ નથી આવડતો ને ભાઈ, હજી તો મેં નવું નવું વ્લોગિંગ શરૂ કર્યું.
જેમો કે નહીં જેમો?
જમી લીધા હો ભાઈ, મસ્ત આપણે ખાઈને આવ્યા છે થેપલા ને ચા.
મારે આટલું નહીં.
નહીં, તમારે આ શું કામનું? તમારે આવવું નહીં ને ઘેરે ખોટે ખોટું હું લાવવું?
અરે પાડા, તારી જિંદગીમાં ધૂળ પડે.
એટલે ભલે તમે હમણાંથી ઓલા દેવાતભાઈ ના શું કહેવાય, દેવાત મામાના ડાયરા સાંભળો છો,
ડાયરા ક્યાં હું સાંભળું?
તો તમને હમણાં ઓલું લાવ્યા હતા તમે લા કાકા કાકા પણ મોઢે ઓલું મોઢે માસ્ક બાંધીને લેવા જ મળ્યા.
અભી એક્સિડન્ટ હો જાતા અભી મેરા બચ ગયા બાર બાર. રાતે રાતે કાળું માંસ બાંધ્યું, કાળા ચશ્મા પેલા દેખાય એને હું દેખાતું છે મને નહીં ખબર.
હા, એક તો અહીંયા અમારે લાઈટ નથી, જો તમે જોઈ શકો છો આ રોડે ક્યાંય લાઈટ જ નથી. સ્ટ્રીટ લાઈટ, પેલા સ્ટ્રીટ લાઈટ આ રોડે ક્યાં ઓલી ડિવાઈડરમાં સ્ટ્રીટ લાઈટ નથી નાખી હજી.
આ હું છે, આ લાઈટ છે. ઉપર આપને નીચે ધરતી, જિંદગી કેરી તેરા જળતી.
નીચે ધરતી. એ ભાઈ
कौन है ये लोग? कहां से आते हैं ये?
આખું ગામ અમને જોતું જાય છે કે આ બે હું ફોન લઈને મંડી પડ્યા છે. અમે જાય છે બીએસસી ચાયવાલામાં ચા પીવા માટે, તો મળીએ તમને હવે સીધા બીએસસી ચાયવાલા. પરેશભાઈ ચા ના ટોકન લઈને આવી ગયા છે બીએસસી ચાયવાલા.
ઈ નો હોય અહીંયા, જવા દે.
સાને ઘડી ખમી જાજો, વલપા થઈ ગયો મારી લાજ. હજી મારી વાહણ બે ત્રણ કલાકાર છે, પછી વારો નહીં આવે, હવાર પડી જાય.
તો મિત્રો, ચાય ભાઈ પી લીધી છે અને ભાઈ ધન્યવાદ દેવો પડે મને કે મારા થઈ ગયા છે ભાઈ 250 ગ્રામ સબસ્ક્રાઈબર.
કલાક કલચ કલચ 250 ગ્રામ.
250 ગ્રામ, યસ. 253 સબસ્ક્રાઈબર કમ્પ્લીટ થઈ ગયા છે. એની ખુશીમાં ભાઈ ચા પી આવ્યા છીએ અમે અને હવે જાય ઘરે. હવે મળીએ કાલે બીજા વ્લોગમાં. નહીં પણ આનો આ વ્લોગ કન્ટિન્યુ કરવો પડશે, કારણ કે હજી વ્લોગ પૂરો થવામાં બહુ વાર છે.
પરેશભાઈ અમારે થોડાક ધીમા છે. પરેશભાઈ અમારે થોડાક ધીમા છે, વાર લાગશે હજી. હવે 1000 સબસ્ક્રાઈબર આમ તેમ. હવે અમને જાજુ બોલતા તો આવડે નહીં હજી. અમે
સબસ્ક્રાઈબ તો કરો એટલે થઈ જાય 1000, બીજું તો હું વાર લાગે કા ભાઈ?
કરો ભાઈ, સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો.
The next day.
ભાઈ ગુડ મોર્નિંગ અને બીજા દિવસના બધાને રામ રામ મંડળીને. ભાઈ આજે મારા 250 ગ્રામ સબસ્ક્રાઈબર કમ્પ્લીટ થઈ ગયા છે, એટલા માટે તમે બધા કોંગ્રેચ્યુલેશનની કમેન્ટ કરી નાખજો. 250 ગ્રામ સબસ્ક્રાઈબર કમ્પ્લીટ કરવા કંઈ હેલી વાત નથી આજના જમાનામાં. રિયલ સબસ્ક્રાઈબર છે એ તેના બધા બધા મારા વિડીયો જોવે છે, કમેન્ટ કરી નાખજો. ભાઈ હું બપોરે છે ને ઘરે જતો હતો કામેથી જમવા માટે, તો મને અત્યારે ઠેઠ નોટિસ થયું બોલો કે મારો શર્ટ ફાટલો છે. આ ડાબા હાથે ફોન પકડો તો ડાબા હાથે છે ફાટલું, તો એની બતાવી એક ઉભા તમને જમણા હાથે ફોન પકડીને બતાવું. આ જુઓ, દેખાય? નોટિસ કર્યું તમે? હવે બોલો શર્ટ ફાટલું છે, એના માટે હું શું લાવ્યો ખબર કે આ લેતા આવ્યો, સ્ટીકર મારી દઉં હમણાં. ભાઈ જો મેં સ્ટીકર મારી દીધું, જુઓ. હવે કેટલી ઘડી રહી ને એ તો મને ખબર નથી, પણ મેં સ્ટીકર મારી દીધું કારણ કે રસ્તે કોઈને ભૂંડું તો ન લાગવો જોઈએ ને ભાઈ, મારી ઇજ્જત જાય, સેલિબ્રિટી છું હું.
अबे साले।
એટલે સ્ટીકર મારી દીધું. હવે કંઈક આજનો દી પહેરી લેવું, બીજું હું કાલથી નથી પહેરવું આ શર્ટ. હવે દેખ રહે હો વિનોદ, અમારી ગરીબી દેખ રહે હો.
देख रहा है विनोद।
ભાઈ આ સ્ટીકર ન રહે જો, ઉખડી જાય જો, બરોબર. આ રહે નહીં. હવે ઘરે જઈને શર્ટે બદલાવાય નહીં કાંઈ. હવે કાંઈ આપણે એટલા બધા ઓલા નથી અમીરના, માને ધોવા પડે, માને ધોવામાં છે ને તકલીફ પડે. હજી ઘરવાળી આવી નથી, ઘરવાળી આવશે ને તે બદલાવા કરશું વારા ઘડીએ. હવે આજનો દી પહેરી લઈએ. હવે ઘડીક ભૂંડા ભેગા ભૂંડા, બીજું તો શું હવે ને પહેરી નાખીએ આજનો દિવસ.
તો ભાઈ આપણે ફટાફટ ઘરેથી ફાસ્ટ ફોરવર્ડ સ્પીડમાં જમી અને પાછા હાલવા માંડ્યા છે કામ ઉપર. અને ભાઈ હમણાં તમને આની પહેલાં એક ક્લિપ દેખાડી ને મેં દીપદર્શન સ્કૂલે, હું કામ મૂકી ખબર? દીપદર્શન સ્કૂલમાં છે ને બોર્ડ એક્ઝામ ચાલતી હતી, તો 10મા ધોરણવાળા છોકરા છૂટતા હતા ને તો એક છોકરો મને સામો મળ્યો ને તો બોલો સિગરેટ પીતો પીતો જતો હતો. હવે વિચારો, 10મા ધોરણનો છોકરો સિગરેટ પીતો, મતલબ એની ઉંમર તમને કેટલી લાગે? 16 વર્ષ. એટલે વિચાર એનું કારણ શું છે? 10મા ધોરણનો 16 વર્ષનો છોકરો સિગરેટ પીવે છે, બોલો. હવે એના છે ને મિત્રો બહુ બધા કારણો હોઈ શકે. કાં તો સંગત ફેર થઈ ગઈ હોય, કાં તો શોખ હાટું પીતો હોય, અને કાં દેખાવો કરતો હોય ભાઈ હું સિગરેટ પીવું છું, એના ભાઈબંધના ગ્રુપમાં બધાને દેખાવો કરતો હોય. બાકી 16 વર્ષનો છોકરો સિગરેટ પીવે એટલે બહુ મોટી વાત કહેવાય. જો તમે મા બાપ હોય ને જોતા હોય મારા વિડીયો તો ચેક કરજો, કાંઈ તમારા છોકરા તો આવા નથી. તો મિત્રો આપણે જમી પણ લીધું છે અને પાછા કામ પર આવી ગયા છે. અને આજનો વિડીયો મને એવું લાગે છે કે લાંબો થઈ ગયો છે. હવે લાંબો થયો કે નથી ખબર, પણ મારા અંદાજે મને એવું લાગે છે કે લાંબો થઈ ગયો છે. તો આપણે આજના વિડીયોને આપણે અહીંયા જ વિરામ આપી દઈએ અને આજનો વિડીયો આપણે અહીંયા બંધ કરી દઈએ અને મળીએ કાલે નવા વ્લોગ વિડીયોની અંદર. તો તમને વિડીયો મારો ગમે તો લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. ત્યાં સુધી બધાને રામે રામ મંડળીને.